ફૂલ સળિયા. બધા તાળીઓના ગડગડાટથી વધાવી લો ભાઈ.
જય માતાજી, જય માતાજી, મારી માની ઈશ્વર મોઈદા ડાયાજીની મોજ.
કોમેડી કલાકાર અને ખાસ આપણે આજે આવ્યા છીએ વાઘુભાઈ, પશુભાઈ અને હું તખોભાઈ અને ડોમરો. તો આપણે તૈયાર થઈ ગયા છીએ. તો છાબલીયા ગામમાં આપણો પ્રોગ્રામ છે ચિત્રોડીપુરામાં માતાજીનો અવસર છે, તો આપણને આમંત્રિત કર્યા છે. તો આપણે જે કોમેડી કરવાની છે તો ચિત્રોડીપુરામાં મોજ કરવાની છે. તે તારા બ્લોગમાં બન્યા રહો. સ્વાગત છે તમારું. વાઘુભાઈ પણ તૈયાર થઈ ગયા છે આગળ. અને આપણે આ પેટો બેટો બાંધી દીધો છે, પાઘડી બાઘડી. આપણા પશુભાઈ છે એ પાઘડી બાંધે છે, પણ દર્પણમાં જોઈને બાંધવાનું, ફર્સ્ટ ક્લાસ બાંધવાનું. હા, તો જય માતાજી, બ્લોગમાં બન્યા રહો. સ્વાગત છે તમારું. ઓકે.
સર્વે ભાઈઓ તથા બહેનો પોતપોતાની જગ્યા છોડશો નહીં. બોલો શ્રી અંબે માત કી જય. આપણા comedy king Vaghubha and team પધારી ચૂકેલ છે, તો સર્વ ભાઈઓ તથા બહેનોને પોતપોતાની જગ્યાએ બેસી વ્યવસ્થા જાળવવા માટે નમ્ર અપીલ છે ભાઈ.
ઉત્તરો ઉત્તર એમની પ્રગતિ એ ખરેખર એમની શાન બની જાય અને એ શાનનું આપણે ગૌરવ લઈએ એવી પ્રભુને પ્રાર્થના કરીશું. હવે આપણે વચ્ચે આજ મહેમાન રૂપમાં આવ્યા છે, તો આપણે એમનું સ્વાગત કરીશું. તો બોલો શ્રી અંબે માત કી જય. તો સૌ પ્રથમ આપણે વચ્ચે જ્યારે આવ્યા છે ત્યારે આપણા ઓગણે આવેલા મહેમાનનું સ્વાગત કરવું એ આપણી પરંપરા છે. તો સૌ પ્રથમ વાઘુબાનું સ્વાગત આપણા સતીશજી ઠાકોર જ કરશે. તો please come on the stage. ફૂલ સળિયા. બધા તાળીઓના ગડગડાટથી વધાવી લો ભાઈ.
ખરેખર ખૂબ સરસ. આપણો જે ઉત્સાહ છે, આપણો જે આનંદ છે, એ આનંદ ખરેખર ચાર ચાંદ લાગી જવાના છે. રિયલમાં જેના આશિક છો ખરેખર એ તમારી આજ રૂબરૂ સમક્ષ છે, તો ખરેખર ખૂબ આજ આનંદનો અવસર છે. અને હવે એમના જોડે આવેલા આપણા વિષ્ણુજી ઠાકોરનું સ્વાગત આપણા ઉદાજી જુજારજી ઠાકોર કરશે. વિષ્ણુજીનું સ્વાગત ઉદાજી જુજારજી કરશે. ખૂબ સરસ, ખરેખર જબરજસ્ત. ખૂબ સરસ. આપણી વચ્ચે વાઘોબાની સાથે ખરેખર જેમનું નામ છે એવા આપણી વચ્ચે પશુભાઈ, આપણે બધા વિડીયોમાં ઓળખીએ છીએ. અમારા કનુભાઈ સાહેબ બહુ વધારે જો વિડીયો જોતા હોય ને તો અમારા કનુભાઈ, હું દૂધ આપીને આવો તો વિડીયો ચાલતો હોય તો વાઘુભાનો જ ચાલે. જબરજસ્ત. તાળીઓના ગળગળાટથી વધાવી લઈશું. અને હવે વર્ષંગજી સ્વાગત કરશે પરશુરામ. ખૂબ તાળીઓના જોરથી વધાવી લો ભાઈ. ખૂબ ખૂબ સરસ, ખરેખર જબરજસ્ત. આપ જે આનંદ, આપ જે ઉત્સાહ દેખાડી રહ્યા છો એ જ સાબિતી છે કે આજનો આ પ્રોગ્રામ, આજની જે વાઘોબાની એન્ટ્રી છે એ એક ઇતિહાસ બની જવાની છે મિત્રો. તો હવે આપણે એમની ટીમમાંથી આગળ તખુભા, જેના આપણે ખૂબ વિડીયોમાં જોઈએ છીએ, એમનું સ્વાગત આપણા પ્રતાપજી બાબુજી ઠાકોર કરશે. ફૂલછડી અને સાલથી સન્માન પ્રતાપજી બાબુજી કરશે. તાળીઓના કડકડાટથી વધાવી લો ભાઈ. ખૂબ ખૂબ સરસ, જબરજસ્ત મિત્રો. અને એમની ટીમમાંથી એક જબરજસ્ત એવું નામ ડોમરાજી નામે આપણે ઓળખીએ છીએ. જબરજસ્ત આ પાત્રનો રોલ કરતા હોય છે, તો એમનું ફૂલસડી અને સાલથી સ્વાગત કરશે શ્રી ગોડાજી દિવાજી ઠાકોર. હા, તાળીઓના ગડગડાટ. જબરજસ્ત.
ખૂબ ખૂબ ધન્યવાદ દશરથ ભગત સ્ટેજ. ખૂબ સરસ મિત્રો, ખરેખર આપણે જેને મોબાઈલની ડિસ્પ્લે ઉપર જોઈને મજા માણીએ છીએ એ હસ્તીઓ ખરેખર આપણા વચ્ચે આજે રૂબરૂ છે અને એનો આનંદ એનો ખરેખર એક અનેરો હોય છે. તો આજે આપણે મન ભરી અને ખરેખર એમને કોમેડી માનવાની છે. ખરેખર મિત્રો, એક આનંદના સમાચાર એ જ છે કે વાઘુભા એ ખરેખર દેશભરમાં એમની કોમેડી જાણીતી છે અને એથી એ ગર્વ લેવા જેવી બાબત એ છે કે એ આપણા છાબલીયા ગામના વતની છે. તો ખરેખર જબરજસ્ત તાળીઓ થઈ જાય અને આ આવેલ મહેમાનના આપણે હવે એમની ટીમમાંથી આવેલા મિત્રોમાં અરવિંદજી નું સ્વાગત આપણા દશરથજી ચૌહાણજી ફૂલસડી અને શાલ આપી સ્વાગત કરે. તાળીઓના ગડગડાટથી વધાવી લો મિત્રો. ઓહો, ખૂબ ખૂબ સરસ, ખરેખર જબરજસ્ત મિત્રો. આ એક એવું એમનું કામ છે કે કળિયુગના આ દેવાને અસર દબાયેલા હોય, દિવસભર તમે ટેન્શન ને અસર દબાયેલા હોય, પણ જ્યારે મોબાઈલનો વિડીયો ખોલો અને વાઘુભાની કોમેડી તમે જોવો ને તો સાહેબ સારા દિવસનો દુઃખ ભૂલાઈ જાય અને સરસ મજાના તમારા ચહેરા ઉપર એક હસી આવી જાય, એવું એમનું કામ છે. હવે એમની ટીમમાંથી આગળ મિત્ર એવા દિનેશજી નું સ્વાગત બચ્ચનજી બચ્ચુભાઈ એમને ટીમમાંથી એવું નામ દિનેશજી નું સ્વાગત આપણા બચ્ચનજી ફુલાજી ફૂલસડી અને સાલ આપી એમનું સ્વાગત કરશે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. ખૂબ સરસ, જબરજસ્ત, ખરેખર મંચ ઉપર આવતાની સાથે મોજ લાવી દીશે એવા આપણા બચુભાઈ. અને હવે સ્ટેજ ઉપરના દરેક એમના સાથી આવ્યા હોય કે અન્ય મિત્રોનું સ્વાગત આપણે ઉદાજી છૂટા ફૂલથી બધાનું સ્વાગત કરશી.
તમારા બધાનું સ્વાગત. હવે આપણે જો વ્યક્તિગત લેવા જઈએ તો બહુ ટાઈમ થઈ જાય, તો છૂટા ફૂલથી સ્વાગત કરીશું. બધા દિલથી વધાવી લેજો. અને આજનો આ અવસર, આજનો એમનો ખરેખર જે આવ્યા છે એ ખરેખર આપણા માટે તો ગર્વ લેવા જેવી બાબત છે સાહેબ. કારણ કે હજારો રૂપિયા ખર્ચી નાખીએ ને તો આ ટીમ એમ તેમ ગમે તેમ જતી નહીં, પણ ખરેખર આ એક વતનનું પ્રેમ ગણો, મા જગદંબાનો એમનો ભાવ ગણો તો ખરેખર આપણા વચ્ચે છે. તો બધા મિત્રો ફૂલોથી જ્યારે આપણા મિત્રો વધાવે ત્યારે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. ખૂબ ખૂબ સરસ મિત્રો, શાંતિ રાખજો. હા, તો હવે આપણે જેને આતુરતાપૂર્વક રાહ જોઈએ, આપણે જેના માટે જેને માણવા માટે અહીં મળ્યા છીએ, તો એનો ખરેખર વધુ સમય ના બગાડતો આપણે એમને મન ભરી અને માણીશું. મિત્રો બિલકુલ શાંતિ રાખજો, પોતપોતાની જગ્યા શાંતિથી લઈ અને જેટલી તમે શાંતિ રાખશો પ્રોગ્રામ જોવાની એટલી જ મજા આવશે. આ પ્રોગ્રામનું મહત્વ એટલું વધી જાય છે એનું કારણ એ જ છે કે જ્યારે આપણા જ ગામની હસ્તી જ્યારે આપણા વચ્ચે અને એમાંય જ્ઞાન સાથે ગમ્મત સાથે જ્ઞાન પીરસવા આવી હોય તો હવે આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. તો વાઘુભા આવો અને આ સરસ મજાનું જ્ઞાન પીરસો. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. હેલો મિત્રો, જે આજુબાજુ ઉભા છો બિલકુલ પોતપોતાની જગ્યા લઈ લો તો પ્રોગ્રામ જોવાની એટલી જ ઓર મજા આવશે. આવો જ્યારે અવસર થઈ રહ્યો હોય અને એ અવસરમાં આપણી શિસ્ત એ પ્રોગ્રામનો અનેરા ચાર ચાંદ લગાવી દેતી હોય છે, તો ખરેખર આપણે બિલકુલ પોતાની જગ્યા લઈ લઈએ અને પ્રોગ્રામને શાંતિથી માણીએ.
હાલો,
થઈ જાય મારે માની શકન.
હવે ઉદાજી, ફોન મેકી દો કે પાર આવે?
એક જ મિનિટ કાલે.
ચાલુ રખડો છે ફોન. આખો દાડો ફોન નહીં ફર ફર કરો છો. ભાઈ ગારો બોલ છે પછી બરોબર નહીં. હા ભાઈ, બોલો અંબે માત કી જય. તો બાર ચિત્રોડિયા બાડ પરિવાર એવા કુળદેવી અંબેમાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમને ખૂબ અમને આગ્રહથી આમંત્રિત કર્યા છીએ, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વિષ્ણુજી, ઉદાજી, ન ભૂલી ગયો પાછું, પ્રતાપજી, રણજીતભાઈ અને આખા ગોમે આમંત્રિત કર્યા. એ ઓને એકલો નામ તો તમને ખોટું લાગે પાછું. વાઘુભાઈ કે શું અમારું નામ દા દીધું તો મને નાટક થાય પાછો. એટલે મારા બધું નામ લેવું જરૂરી છે ભાઈ. જેટલો નામ આવડ્યો એટલો નામ દઈએ ભાઈ. નાટક કરીએ છીએ, નાટક કરી પૈસા કમાઈએ છીએ, મફતના પૈસા નહીં.